Vadodara જિલ્લા પંચાયતમાં છેલ્લા 10 વર્ષથી ભાજપનું રાજ હતું, પરંતુ આ વખતે જિલ્લામાં કોંગ્રેસે જીત મેળવી છે. આ વખતે જિલ્લા પંચાયત પ્રમુખની બેઠક સામાન્ય પુરુષ માટે અનામત છે, જ્યારે કે જિલ્લા પંચાયત પ્રમુખ કોણ બનશે તેના ઉપર સૌ કોઈની નજર છે.
Vadodara જિલ્લા પંચાયતની કુલ 36 બેઠકોમાંથી 22 કોંગ્રેસે જીતી લઈ જિલ્લા પંચાયત પર કબજો જમાવ્યો છે. ત્યારે આ વખતે જિલ્લા પંચાયતના પ્રમુખનો તાજ કોના શિરે જશે તેની ચર્ચા ચાલી રહી છે. જે વિજેતા ઉમેદવારોના નામ રેસમાં આગળ છે તેના પર નજર કરીએ તો I U Patel વલણ કરજણ બેઠકથી જીત્યા છે. આયુ પટેલ પહેલા પણ જિલ્લા ઉપપ્રમુખ પદે 1995માં રહી ચૂક્યા છે, જ્યારે 2000થી 2005ની સાલમાં જિલ્લા પંચાયતમાં વિરોધ પક્ષના નેતા રહી ચૂક્યા છે. તેઓ કોંગ્રેસ લીગલ સેલનું કામ પણ જુએ છે. તો બીજું નામ ઘનશ્યામ ભગતનું છે. તેમણે પાદરાના ધારાસભ્યના અંગત ઉમેદવાર પ્રવીણ સિંધાને 3700 મતોથી હરાવ્યા છે, જેથી તેઓ પણ પ્રમુખની દાવેદારીમાં છે. સાવલીના સિંહોરા ગામમાંથી વિજયી થયેલા રણજીતસિંહ, જે પૂર્વ કારોબારી સભ્ય પણ રહી ચૂક્યા છે, તેમને પણ પ્રમુખ પદ મળી શકે છે. તો ચોથું નામ છે પાદરાના વડુથી કોંગ્રેસના યુવા નેતા અર્જુન સિંહ, જે 4000થી વધુ મતોથી વિજયી થયા છે. તેમને પણ પાર્ટી પ્રમુખનું પદ આપી શકે છે. પ્રમુખ બાદ જો ઉપપ્રમુખની વાત કરવામાં આવે તો Vadodara જિલ્લા પંચાયતમાં કોંગ્રેસે જીતેલી 22 બેઠકોમાંથી 13 બેઠક મહિલાઓએ જીતી છે, જેથી ઉપપ્રમુખનો તાજ મહિલાના શિરે મુકાઈ શકે છે. લીનાબેન ઉપાધ્યાયને ઉપપ્રમુખ પદ મળી શકે છે. Bureau report, GSTV.